Bharuch જિલ્લાના દહેજ ઔદ્યોગિક વસાહતમાં આવેલી શ્વેતાયન કેમ ટેક ફાર્મા કંપનીમાં ભીષણ આગ લાગવા પામી છે. આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને આગને બુઝાવવાના માટેના તમામ પ્રયાસો શરૂ કર્યા હતા. તો આગના કારણે કંપનીના કેટલાક ભાગોમાં ભારે નુકસાન થયું હોવાની પ્રાથમિક માહિતી મળી છે. તો આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાતા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. આગની ગંભીરતા જોતા પોલીસ અને અન્ય સંબંધિત અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો અધિકારીઓએ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડને જરૂરી માર્ગદર્શન આપ્યું છે. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. તો ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા આગ લાગવાના કારણોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને પ્રાથમિક અનુમાન મુજબ કેમિકલ રિએક્શન અથવા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતાઓ છે. કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS Bharuch.